આજે જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ચાલે છે પ્લાન્ટો ચાલે છે રેતી કરસરો ચાલે છે ગોરી કરસરો ચાલે છે જેના કારણે આ બેફામ બનેલા ઓવરલેડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે હમણાં અઠવાડિયા પહેલા સુમિત વસાવા કરીને

અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય કલેક્ટર રેતી માફિયા હોય સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈ પણ જાતની કાર્યવાહી નહી થતી સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જયારે ભરૂચ જિલ્લામાં હોય ઝગડિયા અંકલેશ્વર સહિતના એઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમ રોજગારી મળતી નથી

અને એમાંથી જે ધૂળ ઉડે છે રેતી રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠેલા છે જીએમડીસી માંથી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આજે તો અમે રાજપાડી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે પછી પણ સરકાર સફાડે નહીં જાગશે તો દિન સાત પછી અઠવાડિયા બાદ દસ દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં પદયાત્રા એ કાઢવાની નેશનલ હાઈવે અડતાલીસ થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું ત્યારે અમે સરકારો ને કેવા માંગીએ છીએ આ વિસ્તારમાં અનુસૂચિત પાંચ લાગુ હોય પૈસા એક લાગુ હોય આદિવાસી બહુલ વિસ્તાર હોય તોતેર ડબલ એની જમીનો હોય તો આવી રીતના કઈ રીતના બેફામ રીતે આ રેત માફિયાઓ આવી રીતના રેતી ઉઠાવી જાય સિલિકા ઉઠાવી જાય એમની સામે કાર્યવાહી કરો અગર કાર્યવાહી નહીં થશે દિન સાત પછી અમે પદયાત્રા કરીશું અને કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું